મિત્રો, એક જબરજસ્ત પ્લોટ, વાહ ભાઈ વાહ, શું છે એક મગફળીનો રંગ, વાહ, એકદમ ડાર્ક ગ્રીન અને એ પણ બિન પિયત. વધારે ખુશી તો ત્યારે મને થાય છે કે જ્યારે બિન પિયતની અંદર આટલી બધી મગફળી એકદમ ગ્રીન એટલે આટલી બધી સુપર જ્યારે હોય ત્યારે એવા ખેડૂતને એક ધન્યવાદ અનુભવતા એક ધન્યવાદ અનુભવું છું કે એક સરસ મજાનું મગફળીનો પ્લોટ પણ એવો જ કપાસની સાથે એમને કરી બતાવ્યો છે. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
શું નામ છે તમારું?
હિતેશભાઈ મહાદેવભાઈ સરડવા, ગામ મોટા ભેલા, તાલુકો માળિયા, જિલ્લો મોરબી.
ગામ? હવે હિતે હિતેશભાઈ, આ કેટલા વીઘાનો મગફળીનો પ્લોટ છે તમારો?
પચીસ વીઘાનો.
પચીસ વીઘાના પ્લોટની અંદર એક જબરજસ્ત ગ્રીનરી હો, શું ગ્રીનરી છે, વાહ હિતેશભાઈ વાહ. હવે હિતેશભાઈ, આટલી બધી મગફળી સારી થવાનું કારણ મને જણાવો ને અમારા દર્શક મિત્રોને.
મેં આમાં કિલો એક મલ્ટીપ્લેયરનો યુઝ કરેલ છે.
ક્યારે કરેલો હતો
આપણે વાવ વાવેતર પહેલાં કરેલ છે.
વાવેતર? જ્યારે કરવામાં આવ્યું તે પહેલાં, બરોબર ને?
હા,
એક કિલો એક વીઘાની અંદર, પચીસ વીઘાની અંદર પચીસ કિલો, તો એનો તમને શું બેનિફિટ દેખાણો અત્યારે?
જો મારે આ મગફળીની મજબૂતાઈ, ડાળીની મજબૂતાઈ જાડી છે.
હા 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 હા, શું વાત છે, હા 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 હા, ઓહો હો હો હો, એના પત્તાની સાઈઝ કેવડી છે?
આમાં સુયા જો, આમાં પત્તાની સાઈઝ બહુ જબરી છે અને નો થાય.
આવડી પત્તાની સાઈઝ નકર મગફળીમાં થાય ખરી? અને આ કેટલા નંબર મગફળી છે?
આપણે અગિયાર નંબર.
હા, અગિયાર નંબરમાં ક્યારેય પત્તાની સાઈઝ આવડી ન થાય.
અને આની ડાળીની મજબૂતાઈ એટલી છે અને સુયા તો જો આમાં ડાળીએ ડાળીએ છે.
હા, મજબૂત. ઓહો હો, શું વાત છે, ડાળી એટલે ઘણી મજબૂત છે.
આ ડાળીમાં આમાં
હાલો ને. અને હિતેશભાઈ, શું લાગે છે, મલ્ટીપ્લાય વગર ખેતી કરાય ખરી?
ન કરાય.
તમે કેટલા ટાઈમથી આ ખેતી કરવા આવ્યા હો?
બે વર્ષ.
બે વર્ષથી આ ખેતી કરવા આવ્યા અને બે વર્ષથી આ તમે જે આ મલ્ટીપ્લાયના માધ્યમથી ખરેખર આ તે તમારો કપાસ, તમારી મગફળી, ખરેખર બીજા ખેડૂતને એવું નથી થતું કે આ જોઈ અને અમારે ખેતી કરાય? પચીસ વર્ષથી આ જે લોકો ખેતી કરે એની તમારા કરતાં પચાસ ટકાય નથી, છતાંય શું લાગે, બધા ખેડૂતને અપનાવવું જોઈએ?
હા, બધા ખેડૂતને અપનાવવું જોઈએ.
તમને દિલથી ઈચ્છા થાય ને કે મારા ગામના બધા ખેડૂત આ ઓર્ગેનિક તરફ વળે અને મલ્ટીપ્લાય તરફ વળે તો એની ખેતી આબાદ રહેશે.
વળે.
અને એક ખાસ મારે નમ્ર વિનંતી છે મિત્રો, જે કોઈ અમારા દર્શક મિત્રોને આ એક બિનપિયત એરિયો છે અને બિનપિયતની મગફળી છે હિતેશભાઈની,
વરસાદની ખેંચ છે, વરસાદની ખેંચ છે છતાંય અત્યારે ગ્રીનરી એટલી છે.
હા બિન હા એકદમ પાણીની ખેંચ છે છતાંય ગ્રીનરી છે. અને હિતેશભાઈને ખાસ એક મારે કહેવાનો એક અહેવાલ છે દર્શક મિત્રો આપ સૌને, જે કોઈ લોકોને ઘરે મગફળી સ્પેશિયલ ખાવા માટે જો મંગાવવાની હોય તો હિતેશભાઈના હું નંબર લઉં છું, તો દરેક લોકો જે પણ લોકોને જરૂર હોય ચોક્કસ ઓર્ડર આપશે, કારણ કે એટલી બધી મગફળીની અંદર મીઠાશ છે એની કોઈ વાત ન પૂછો, કારણ કે આ ઓર્ગેનિક બેઝ ઉપર બનેલી છે અને એ પણ એકદમ ઝીણી અગિયાર નંબર ઘરે ખાવા લાયક અને તમારી સબ્જીની અંદર, દાળની અંદર ગમે ત્યારે ઉમેરી શકાય એવી સરસ મજાની આ મગફળી છે. તો હિતેશભાઈ, તમારું ફરી વખત પૂરું નામ, ગામ, એડ્રેસ અને મોબાઈલ નંબર બોલી જાઓ.
હિતેશભાઈ મહાદેવભાઈ સરડવા, ગામ મોટા ભેલા, તાલુકો માળિયા, જિલ્લો મોરબી.
હમ હમ હમ.
મોબાઈલ નંબર છે એકાણું જીરો એકસાઠ બ્યાસી આઠસો સાત.
ફરી વખત મોબાઈલ નંબર.
એકાણું જીરો એકસાઠ બ્યાસી આઠસો સાત.
જો આ હતા મોટા ભેલા ગામના હિતેશભાઈ. તો દર્શક મિત્રો, ચોક્કસ આ ઓર્ગેનિક ખેતીની મગફળી ચોક્કસ ઘરે મંગાવજો એવી આશા સાથે હું અરવિંદ પટેલ, અને ધન્યવાદ તો એને અપાય કે જે ખેતીના સપૂત કહી શકાય એવા જે ઓર્ગેનિક તરફ બિન પિયતની અંદર લહેરાતો પાક, શું વાત છે ભાઈ ભાઈ. ખૂબ ખૂબ આભાર હિતેશભાઈ તમને અને તમારા પરિવારને કે ખેતીની અંદર ચાર ચાંદ લગાવો એવી હું આશા રાખીશ. ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી બ્રાન્ચ ઓફિસર તરીકે અરવિંદ પટેલના જય હિન્દ, જય ભારત.